નમસ્તે અમદાવાદ, નમસ્તે અમદાવાદ. હે શહેર તણી માહિતી લાવી કરતા વાત મજાની, કલા જ્ઞાનની વાતો કરતા બને રાત દીવાની. ના કોઈ ટેન્શન, ના કોઈ પેન્શન, ના વાદ કે વિવાદ. આ છે નમસ્તે અમદાવાદ, નમસ્તે અમદાવાદ. હર શહેર તણી માહિતી લાવી કરતા વાત મજાની, કલા જ્ઞાનની વાતો કરતા બને રાત દીવાની. ના કોઈ ટેન્શન, ના કોઈ પેન્શન, ના વાદ કે વિવાદ. આ છે નમસ્તે અમદાવાદ, નમસ્તે અમદાવાદ. સ્વાસ્થ્યની ક્યારેક કરતા કરતા વાત ચિત્રોની, તજજ્ઞ નિષ્ણાત યા કોઈ હસ્તી કરતા વાતો મુદ્દાની. ના કોઈ કારણ, ના રાજકારણ, ના વાદ કે વિવાદ. માણો નમસ્તે અમદાવાદ, નમસ્તે અમદાવાદ. નોકરી, વેપાર યા કોઈ ધંધો, આખો દિવસ ભલે ને મંડો, ફાફડા ચટણી ઝાપટી રાત પડે ને માણસ પડતો મંદો, માદાને પણ કરતા સાજા એવો અમારો વાદ. આ છે નમસ્તે અમદાવાદ, નમસ્તે અમદાવાદ.
નમસ્તે અમદાવાદ. દર્શક મિત્રો, હું કેતલ આપનું સ્વાગત કરું છું આપના મનપસંદ શોમાં, જેનું નામ છે નમસ્તે અમદાવાદ. દર્શક મિત્રો, આજે આપણે આવી ગયા છે ગુજરાતના મોસ્ટ પ્રેશિયસ એવોર્ડ જીફામાં. તો આવો નિહાળીએ જીફા એવોર્ડ્સની કેટલીક ઝલકો.
જીફા 2024નો એવોર્ડ સમારંભ ભવ્ય સફળતા સાથે ઉજવાયો. ગુજરાતી આઇકોનિક ફિલ્મ એવોર્ડ GIFA 2024 award સમારંભ 8મી માર્ચ શનિવારના રોજ નારાયણી હાઇટ્સ ખાતે યોજાયો હતો. જીફા ગુજરાતી ફિલ્મો, ગુજરાતી કલાકારો, ડાયરેક્ટર, રાઇટર, સિંગર એમ દરેકને જેમણે ગુજરાતી ફિલ્મોમાં યોગદાન આપેલું હોય તેમને તેમના કામની પ્રશંસા રૂપે એવોર્ડ અર્પણ કરી ગુજરાતી ફિલ્મોને વિશ્વ ફલક સુધી પહોંચાડવાનું કામ કરી રહ્યું છે. જીફા 2024માં શૌનક વ્યાસ, તારિકા ત્રિપાઠી, સ્મિત પંડ્યા, મેહુલ બુચ, રીવા રાચ્છ અને અરવિંદ વેગડા દ્વારા કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું.
જીફા માટે તમે જે રંગોળી બનાવી છે, આબેહૂબ રંગોળી, જાણે જીવતો જાગતો એવોર્ડ હોય એવું દેખાઈ રહ્યું છે. લાઈક એક 3D effect આવી છે. કઈ રીતે તમે આવી રંગોળી બનાવી શકો છો? પ્લીઝ જરા અમને થોડું ગાઈડન્સ આપો.
રંગોલી એ મારું બાળપણથી જ પેશન છે અને રંગોલીમાં હાઇપર રિયાલિઝમ લાવવું એ મારી ખાસિયત છે. અને ગઈકાલે જ મને એવો વિચાર આવ્યો કે જીફા દર વર્ષે થાય છે તો ક્યારેય જીફાની રંગોળી નથી થઈ, તો મેં વાત કરી અને મને તરત જ મારી વાતને વધાવી અને જીફાના આયોજકોએ મને કહ્યું કે તમે વાંધો નહીં, અહીંયા રંગોળી બનાવો. અને સવારે મેં સ્ટાર્ટ કરી અને સાંજે મેં કમ્પ્લીટ કરી અને ખરેખર આ રંગોળી બનાવતા મને ખૂબ જ મજા આવી. આપણે દિવાળીમાં જે ચિરોડી કલરનો યુઝ કરીએ છીએ એ જ કલરના ઉપયોગથી આ રંગોળી બનાવેલી છે અને 4 ફૂટ બાય 8 ફૂટની સાઇઝમાં આ રંગોળી બનાવેલી છે.
અજબ રાતની ગજબ વાત માટે અવોર્ડ મળ્યો છે, જીફા એવોર્ડ મેળવ્યો છે, શું કહેવું છે?
યસ, બહુ જ મજા આવી. સ્ક્રીન પ્લે રાઇટિંગમાં અમારો પહેલો એવોર્ડ છે. આની પહેલાં જીફામાં એક્ટર તરીકે તો એવોર્ડ મળ્યા છે, પણ તમે લખ્યું હોય કંઈ એને રેકગ્નાઇઝ થાય, it's a I mean good feeling, બહુ મજા પડે. મારી સાથે આ ફિલ્મ લખી છે અદિતિ વર્મા અને નિકિતા શાહે. એ બંને અત્યારે અંદર જતા રહે, તમે મને ઝડપી પાડ્યો એવું થયું છે. Yes ma'am, yes.
We grab the opportunities. જીફા માટે શું કહેશો?
જીફા એ પ્રોત્સાહન આપતું એક અદ્ભુત પ્લેટફોર્મ છે દરેક ગુજરાતી કલાકારોને.
જી,
તો thank you GIFA, thank you so much અને thank you Times, thank you so much.
thank you. જીફામાં best સિંગિંગનો award લઈ આવ્યા છો, કેવો એક્સપિરિયન્સ છે? How's your experience?
I want to thank GIFA આ ખૂબ બધો સાથ સહકાર માટે અને સપોર્ટ માટે, એન્કરેજમેન્ટ માટે અને આટલું સુંદર ગીત આજે I really want to dedicate this to all the beautiful ladies, Women's Day પર તો હું બધાને જ વિશ કરવા માંગુ છું. અને અર્ચિત પીઠડિયા, who's composed the song નારી તું સર્વસ્વ, he is with us, so thank you so much for this wonderful opportunity. અને પ્રણવભાઈ, જેમને આ મૂવી ડિરેક્ટ કરી છે 31 ડિસેમ્બર, અને એમણે પોતે પણ આ ગીત લખ્યું છે. સો of course, I mean
Divyesh is the lyricist. Divyesh.
અચ્છા, okay, Divyesh. So I really want to thank the entire team and GIFA, of course.
આજે વિમેન્સ ડે છે, નારી તું નારાયણી સોંગ પર તમને અવોર્ડ મળ્યો છે, બે લાઈન સંભળાવી લો જરા.
મમતાની તું મૂરત, કરુણાનો સાગર, તું હી ખડગ ધારિણી, મોહિની તું વરદાયિની, તું જગત જનની, તું હી જગત જનની, જગતનો તું પ્રાણ, તું જ આધાર છે, નારી તું સર્વસ્વ છે. જગતનો તું પ્રાણ, તું જ આધાર છે, નારી તું સર્વસ્વ છે, નારી તું સર્વસ્વ છે.
પટેલભાઈથી ફેમસ આજે જીફા એવોર્ડ લઈ આવ્યા છો, જીફા એવોર્ડ વિશે શું કહેશો? વેલ, એકચ્યુઅલી તમે ફેમસ છો કોમેડી રોલ માટે, અને આજે તમે નેગેટિવ રોલમાં અવોર્ડ લઈ આવ્યા છો, શું કહેવું છે?
એટલે આ વસ્તુ જ્યારે આપણા સિનિયર આર્ટિસ્ટ જીતેન્દ્ર ઠક્કર સાહેબ અને આરોહીજી જ્યારે સ્ટેજ પર આવ્યા અને એમને જ્યારે એનાઉન્સ કર્યું કે ત્યારે સૌથી પહેલો શબ્દ જીતુભાઈના મોઢામાંથી નીકળ્યો કે અરે બાપરે, આ તો લોચો, how it's possible? અને જ્યારે એમણે મારું નામ લીધું ત્યારે હું પણ હતપ્રભ થઈ ગયો કે હા યાર, આપણે તો કોમેડી જોનરવાળા માણસ છે અને આપણને બેસ્ટ વિલનનો એટલે નેગેટિવનો રોલના એવોર્ડ મળ્યો તે બદલ બહુ ખુશી થઈ મને. અને એના માટે એકચ્યુઅલી તમે જન્નત ફિલ્મ જોઈ હશે, જેમાં મને ઇમરાન હાશમી સાથે પટેલભાઈનો રોલ કર્યો હતો અને એમાં પણ મને બહુ જ સારું એપ્રિસિએશન મળ્યું હતું. અને આજે આપણી પોતાની માતૃભાષામાં જીફા તરફથી એવોર્ડ મળ્યો તે બદલ હું જીફાનો ખૂબ ખૂબ આભારી છું.
યુઝ્યુઅલી કોમેડી રોલ માટે તમે ફેમસ છો અને જો નેગેટિવ રોલ કર્યો છે તો તમારે કેટલી એફર્ટ કરવી પડી હશે કે તમે આ નેગેટિવ રોલમાં અવોર્ડ લઈ આવ્યા છો?
એકચ્યુઅલી એફર્ટ નાખવાની કંઈ જરૂરત હોતી નથી. એફર્ટ તો કોમેડી કરવામાં કરવા પડતા હોય છે. બાકી જે માણસ કોમેડિયન હોય છે એ માણસ મારા પોતાના અનુભવ પ્રમાણે ઇમોશનલ રોલ બહુ સારી રીતે કરી શકે છે અને ગ્રે શેડના role, I am not talking about villain, ખતરનાક વિલન, ખૂના મરકી ગન એ નહીં, ગ્રે શેડ, નેગેટિવ શેડના રોલ બહુ સારી રીતે કરી શકે છે. એટલે I think so comedy is a best thing કે જેનાથી આ બહુ જ વિધાઉટ એની સ્ટ્રેસ વિલનનું અથવા તો નેગેટિવ રોલનું અને ઇમોશનલ રોલ આરામથી કરી શકે છે.
Thank you. સુનિલભાઈ, જીફા એવોર્ડમાં આવ્યા છો, જીફા વિશે શું કહેવું છે આપનું?
જીફા એટલે મારા માટે તો એક જલસો જ છે, મજાની લાઈફ. અહીંયા બહુ મજા આવે અને સ્પેશિયલી જે પરફોર્મન્સીસ થતા હોય છે, જે લોકોની મેદની હોય છે અને જે અમને એક ઇમ્પોર્ટન્સ મળે છે એઝ અ એક્ટર અને ચાહના મળે છે, લોક લાગણી મળે છે. અને જીફા માટે જે હેતલભાઈ ઠક્કર ને વિવેક ઠક્કર મહેનત કરી રહ્યા છે, કેટલા વર્ષોથી કરી રહ્યા છે અને નારાયણી હાઇટ્સમાં મારા ખ્યાલથી બીજી કે ત્રીજી વખત થઈ રહ્યું છે. હું જ્યારે બોમ્બે રહેતો હતો ત્યારે ખાસ જીફા હોય ત્યારે આવતો હતો. હવે તો અમદાવાદ શિફ્ટ થઈ ગયો એટલે હવે ના આવું તો પછી મને ગાળો પડે. પણ ખરેખર ખૂબ જ મજા છે જીફામાં. પરફોર્મન્સીસ, અવોર્ડ્સની જે વેરાયટી છે એ અને ઓર્ગેનાઇઝેશન બહુ પરફેક્ટ હોય છે. પાસ સિસ્ટમ ને આ બેન્ડ ને બધું જે પ્રોફેશનલ એક ટચ આવે છે ને, એની લીધે ધક્કામુક્કી ન થાય, વેલ પ્લાન્ડ અને બધાને એકો એક પબ્લિકને મજા આવે એવો આ જીફા છે.
ઓર્ગેનાઇઝેશન તો સારું છે, પરંતુ લાઈક મૂવીઝને જે રીતે અવોર્ડ્સ આપવામાં આવે છે અને એન્કરેજ કરવામાં આવે છે, એ વિશે આપનું શું કહેવું છે?
ઓફકોર્સ, કોઈ પણ અવોર્ડ મળે એટલે જે ક્રિએટર છે એને એક જુસ્સો મળે, અંદરથી એક જોમ આવે અને નેક્સ્ટ ફિલ્મ એની એટલી જ સારી રીતે બનાવે. નોમિનેશન પણ આવી જાય ને તો પણ મજા આવી જાય. એટલે નોમિનેશન આવ્યા પછી અવોર્ડ મળે એ ડબલ મજા થઈ જાય. ખરેખર આવા અવોર્ડ્સને લીધે ફિલ્મ ઇન્ડસ્ટ્રીની ક્વોલિટી વધારે ને વધારે સારી થતી જાય છે.
આ એક ટેકો છે. નો ડાઉટ પ્રોડ્યુસર્સ મહેનત, પૈસા નાખે છે, રાઇટર, ડિરેક્ટર, આખી ટીમ મહેનત કરે છે અને પછી રિઝલ્ટ આવે છે, પણ અહીંયા એ જે મહેનત છે એને એપ્રિસિએશન મળે છે, એ બહુ જ મોટી વાત છે.
બેસ્ટ સપોર્ટિંગ એક્ટ્રેસનો અવોર્ડ લઈ આવ્યા છો જીફામાંથી, શું કહેવું છે આપનું?
હું અલ્પના બુચ, જીફા 2024માં બેસ્ટ સપોર્ટિંગ એક્ટ્રેસ, મારી ફિલ્મ ઇટ્ટા ગિટ્ટા માટે મને આ અવોર્ડ મળ્યો છું. Thanks જીફા, આ રીતે ગુજરાતી એક્ટરોને પ્રોત્સાહન આપો એ માટે.
જીફા તરફથી અવોર્ડ લઈ આવ્યા છો, જીફા વિશે શું કહેવું છે?
જીફા એક બહુ જ સ્ટ્રોંગ અને ગ્રોઈંગ બ્રાન્ડ છે અને I think it will have a very valuable IP. અને જે રીતે આખું ઇવેન્ટ ઓર્ગેનાઇઝ થયું છે, જે રીતે બધા એવોર્ડ્સ આપવામાં આવ્યા છે, જે રીતે બધા ડાન્સીસ હતા, જે બધા પરફોર્મન્સીસ હતા, એન્ડ ઓવરઓલ મને લાગ્યું કે this is not just a Gujarati film industry award or something. I just felt it is a regular mainstream Hindi award જેવી એક જે શાનો શોકત કહેવાય કે આખું જાજરમાન, ગ્રેન્જર કહેવાય, ગ્લેમર કહેવાય, એવું ફીલ થઈ રહ્યું છે. અને આ છે મારી સૌથી ફેવરેટ સિટી અમદાવાદમાં, જ્યાં મોસમ પણ સરસ છે, ગરમી ન થાય, આમ મજા આવે અને જે ચા મળે છે અહીંયા વાતે વાતે આમ મજા આવી જાય છે. It's fun, it's good fun.
કઈ કેટેગરીમાં અવોર્ડ લઈ આવ્યા છો?
The best performance in a supporting role, female. So it is a very, very proud moment for me to get this award. અને મારી સાથે there were great contemporaries of mine, Alpana, Vandana. I wish all of them very well. I am an ardent, ardent fan of their work. અને એ લોકો સાથે હું નોમિનેટ થઈ અને મને આ એવોર્ડ મળ્યો, feels very special.
Very first of all, congratulations for award. Women કેટેગરીમાં અવોર્ડ લઈ આવ્યા છો, વિમેન્સ ડે છે, શું કહેવું છે?
સો યા, કોમિક કેટેગરીમાં મને બેસ્ટ એક્ટરનો અવોર્ડ મળ્યો છે ફોર લગન સ્પેશિયલ. અને અગર એ પહેલી મૂવી છે મારી, પહેલું નોમિનેશન છે અને પહેલો નોમિનેશનમાં તમને અવોર્ડ મળે તો એનાથી વધારે સારું તમને શું લાગે?
જીફા તરફથી અવોર્ડ મળ્યો છે, જીફા માટે શું કહેવું છે?
જીફા સાથે આ મારું પહેલું જ એક કનેક્શન થયું છે. મેં આજ સુધી ક્યારેય કોઈ અવોર્ડ નાઇટ જોઈ નથી. જીફા વિશે હંમેશા સાંભળ્યું હતું. જેટલા બી ફ્રેન્ડ્સ છે, જેટલા લોકોને જોયા છે અવોર્ડ જીતતા, લાસ્ટ યર એક જે ફ્રેન્ડ છે મારા ઓમ ભટ્ટ, એમનો અવોર્ડ મેં જોયો હતો એમના હાથમાં અને ત્યારે મેં વિચાર્યું હતું કે એક દિવસ હું પણ આ જીતીશ અને આજે એ દિવસ આવી ગયો છે. સો યા.
Your dream comes true.
Yes, Many more to come, many more to come.
Congratulations.
Thank you, thank you.
જીફા અવોર્ડમાં આવીને કેવું લાગી રહ્યું છે?
See, this is very normal question. આપ લોગ ये सबसे પૂછते हो ને બધાને તમે આ પૂછી રહ્યા છો, બટ મારો જવાબ ઓર્ડનરી બધા જેવો નહીં રહેશે, because I am extremely waiting for this beautiful evening and since long I was like so excited કે શું થશે, શું નહીં, and I already had a one hour in this amazing award show, and the way you can see, I am so happy and so so glad to be again the part of GIFA, and very heartily I want to congratulate Mr. Hetal Thakkar, who is hosting amazing this award night every year. And હા, મારી તરફથી એક રિક્વેસ્ટ છે entire from the model faculty કે હવે નેક્સ્ટ ટાઈમ તમે છે ને મોડલ ફેકલ્ટી માટે પણ કોઈક એવોર્ડ પ્રેઝન્ટ કરો તો અમને ઘણું સારું લાગશે. So yeah, I am so happy and looking forward to everyone, those are nominated, અને બહુ જ ઘણા સારા બધા એવોર્ડ્સ બધા આપણા ગુજરાતના ગૌરવ કલાકારો લઈને આવે એવી મારી ખૂબ જ ઘણી બધી ઈચ્છા છે. યા, શુભકામનાએ છે. અને once again for this things, happy Women's Day. <laughs> Thank you so much. So myself, Pati Debika, I'm international model cum yoga instructor and holding seven title under.
જીફામાં આવ્યા છો, કેવું ફીલ કરી રહ્યા છો?
જીફામાં આવીએ, ઓલવેઝ અમેઝિંગ ફીલ કરીએ છીએ. ઘણા સમય પછી જીફામાં આવ્યા છીએ એન્ડ આ વખતે બે રીઝન્સથી આવ્યા છીએ, એકચ્યુઅલી ત્રણ રીઝનથી. ઓફકોર્સ જીફા છે એટલે, બીજું મારી ફિલ્મ અજબ રાતની ગજબ વાતને ઘણા નોમિનેશન્સ મળ્યા હતા અને એ બાબતે અમે બધા જ એકબીજા માટે સેલિબ્રેટ અને હૂટિંગ કરવા માટે આવ્યા છીએ. અને ત્રીજી અમારી ફિલ્મ કેસરી વીર, જે હમીરજી ગોહિલ ઉપર, વીર હમીરજી ગોહિલ ઉપર આપણે બનાવેલી એક હિન્દી ફિલ્મ છે, જે હુમલો થયો હતો સોમનાથમાં જે તે સમયે, એ વાતને દર્શાવતી આખી આ ફિલ્મ છે, જે દર્શકો સમક્ષ લઈ આવવામાં આવવાના છે સૂન. બસ એના પહેલાં તમારા બધા જ સમક્ષ લઈ આવ્યા છે, તાકી તમે બધા જ એને પ્રેમ આપો અને જેટલું થાય એટલું એ ફિલ્મને તમારા મિત્રો અને તમારા ફેમિલી મેમ્બર્સને તમે કહી શકો.
Very beautiful. Happy Women's Day. જીફામાં, thank you so much. જીફામાં આવીને કેવું લાગી રહ્યું છે?
I am very happy. એક ગુજરાતી ગુજરાતીની કદર કરે, એના કામને વખાણે, એની કલાને વખાણે, એનાથી ઉત્તમ શું હોઈ શકે? સો બિંગ અ ગુજરાતી અને બહુ જ આનંદ છે કે આવા પ્રકારના ફંક્શન્સ થાય છે, લોકોને નવાજવામાં આવે છે. I am thankful to GIFA.
Okay, હું નિકિતા શાહ અને મારી સાથે અમને બંનેને બેસ્ટ સ્ક્રીન પ્લે રાઇટિંગમાં અવોર્ડ મળ્યો છે કેટેગરીમાં.
હું અદિતિ વર્મા. ફોર the મૂવી અજબ રાતની ગજબ વાત.
અજબ રાતની ગજબ વાત. અને આ ફિલ્મ એકચ્યુઅલી બહુ જ અજબ ગજબથી શૂટ થયેલી ફિલ્મ છે. 17 દિવસના શૂટમાં અમારી સાથે અમારા ડિરેક્ટર પ્રેમ ગઢવીએ એને શૂટ કરી છે. It is the best experience we had અને ફિલ્મમાં બધા જ કલાકારોએ બહુ જ સુંદર કામ કર્યું છે અને we are very happy that we have got this award.
અને આ અવોર્ડ એનો જ પ્રૂફ છે કે અમે બધાએ મજા કરી છે અને એના માટે જ અવોર્ડ મળ્યો છે. So thank you so much.
Thank you, thank you so much.
જીફાનો આ એક ઉત્તમ પ્રયાસ છે. એમ કહી શકાય કે અમદાવાદ ખાતે જો કોઈ એવોર્ડ ફંક્શનની શરૂઆત થઈ હોય અને કન્ટિન્યુઅસ જો ગિયરઅપ કર્યું હોય તો એકમાત્ર જીફા એવું છે કે જેની દર વર્ષે રાહ જોવાતી હોય છે. જે એનાઉન્સ થાય ને ત્યારથી એક દોરી સંચાર એવો થઈ જાય છે પ્રોડ્યુસર્સમાં, ડિરેક્ટર્સમાં, એક્ટર્સમાં કે ભાઈ, આપણે જે કંઈ કામ કર્યું છે એનું મૂલ્ય સાચા ધોરણે અહીંયા થશે. એટલે હું જીફાને બંને એટલા અભિનંદન આપું છું કે આજે નહીં તો કાલે એવોર્ડની નોંધ લેવાશે, લેવાશે, લેવાશે. નાનો હોય કે મોટો, કોઈ પણ કલાકાર હોય, એ એવોર્ડ એનું સન્માન છે, એનું રિસ્પેક્ટ છે અને જીફા એ પુણ્યનું કામ કરી રહી છે હું કહીશ.
ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં ગુજરાતી ફિલ્મોને અવોર્ડ આપવાનું કામ થઈ રહ્યું છે જીફા દ્વારા. જીફામાં આપ આવ્યા છો અને જીફા અવોર્ડ્સ વિશે શું કહેવું છે આપનું?
જીફા વિશે કહેવાનું એટલે મારે માટે, હું જીફામાં ઘણી બધી વાર આવી ગયો છું. પહેલાં તો ગુજરાતી ભાષાની ફિલ્મોને બિરદાવવાની આ એક વાત, આ એક વિચાર જ કમાલ છે. બહુ જ જરૂરી પણ છે, કારણ કે ગુજરાતી ભાષાના અદ્ભુત કલાકારો, અદ્ભુત ફિલ્મોને બિરદાવશું તો એ આગળ બેટર કરી શકશે. અને બીજી એક ખાસ વાત એ છે કે આ વખતનો અવોર્ડ મારે માટે એટલા માટે મહત્ત્વનો હતો, કારણ કે મારા ફેમિલીમાં હું, મારી વાઈફ અને મારી દીકરીની ફિલ્મ, એ ત્રણે ત્રણ નોમિનેટેડ હતા અને એમાંથી બે એવોર્ડ અમે ઘરે લઈ જઈ રહ્યા છે. So I am really very happy and thanks GIFA for everything. Keep doing such a lovely work.
તો આજે વુમેન્સ ડે પર તમારા વાઈફ અવોર્ડ લઈ આવ્યા છે, એ માટે શું કહેશો?
વિમેન્સ ડે છે એટલે હવે મારે એને ગિફ્ટ નહીં આપવી પડે અને મેં એને સરસ મજાનો એવોર્ડ આપ્યો, સ્ટેજ પરથી જ વિશ કર્યું. અને મારે માટે વિમેન્સ ડે જેવું કંઈ હોતું જ નથી. Every moment is a women day. અને હું અત્યારે જે કંઈ પણ છું એમાં મારી વાઈફનો અને મારી દીકરીનો ખૂબ મોટો સિંહ ફાળો છે. એટલે for me every day is a women's day.
Best એક્ટરનો award લઈ આવ્યા છો જીફામાં, શું કહેવું છે આપનું?
આઈ એમ જસ્ટ બહુ ખુશ છું, થેન્કફુલ છું જીફાને, જ્યુરીને, બધાને. સો બહુ જ ખુશ છું.
નેક્સ્ટ શું તમારી ફિલ્મ આવી રહી છે?
નેક્સ્ટ મારી ફિલ્મ આવશે મિશ્રી કરીને, જેમાં હું છું, માનસી પારેખ છે, ટીકુભાઈ છે, પ્રેમ ગઢવી છે, બધા બહુ બધા કલાકારો છે.
All the very best for your next film.
GIFA 2024 award, નવમું વર્ષ, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની તમામ 9 વર્ષની આવેલી પિક્ચરોને એક પ્લેટફોર્મ આપે, આટલા બધા કલાકાર કસબીઓને ખૂબ સુંદર મજાનું એક એવી જગ્યા આપે કે જ્યાં એ પોતાનું હુનર બતાવી શકે અને પ્રોત્સાહિત પણ કરે, એવોર્ડ્સ પણ આપે. એટલે ખરેખર જીફા અભિનંદનને પાત્ર છે. હું કનોડિયા પરિવાર તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું હેતલ ઠક્કર, અરવિંદ વેગડાનો કે જીફા આ રીતે સુંદર મજાના કાર્યક્રમો કરે છે.
મોનાબેન, તમારું શું કહેવું છે?
ડેફિનેટલી જીફા એટલે આપણા ગુજરાતમાં, એ પણ આપણા અમદાવાદમાં જે અવોર્ડ ફંક્શન એકમાત્ર થાય છે એ આપણો, એટલે આઈ એમ પ્રાઉડ કે જીફા અવોર્ડ્સ થાય છે અને બધા કલાકાર કસબીઓને સરાહે છે. અને જ્યારે રિવોર્ડ મળે ને, પૈસા તો મળતા હોય છે, પણ જ્યારે એપ્રિસિએશન મળે ને ત્યારે બહુ જ આનંદ અને સુખ અનુભવાય છે.
Thank you. Kamthan movie માટે દર્શનભાઈ જરીવાલા અવોર્ડ લઈ આવ્યા છે. શું કહે છે અવોર્ડ વિશે અને જીફા વિશે, આવો સાંભળીએ.
હાય, જીફામાં મને બોલાવીને મારું સન્માન કર્યું છે સ્પેશિયલ મેન્શન એક્ટર્સ એવોર્ડ કમઠાણ માટે. એ મારે માટે બહુ આનંદની વાત છે, કારણ કે કમઠાણ એ મારી બહુ જ હૃદયની નજીક છે અને જ્યુરીના સદસ્યોને પણ કમઠાણમાં મારો પરફોર્મન્સ બિરદાવવા યોગ્ય લાગ્યો, એ મને બહુ સારું લાગ્યું. જીફાની આ પ્રવૃત્તિ જે છે એ બહુ જ સરાહનીય છે, કારણ કે જ્યારે અમારી પોતાની ઇન્ડસ્ટ્રીના લોકો જ આપણને બિરદાવે, આપણને પ્રોત્સાહિત કરે, ત્યારે એક વિશેષ આનંદ આવતો હોય છે.
તો મિત્રો, કેવો લાગ્યો આજનો અમારો આ કાર્યક્રમ? જો તમે પણ તમારી કોઈ માહિતી કે પ્રોડક્ટ નમસ્તે અમદાવાદમાં દર્શાવવા ઈચ્છતા હોવ તો નોંધી લો અમારું સરનામું. અમારું સરનામું છે 16/4 એલ કોલોની, અમદાવાદ, નહેરુનગર. અમારો મોબાઈલ નંબર છે 9825039590. કાલે ફરી મળીશું આ જ સમયે આ જ ચેનલ ઉપર. ત્યાં સુધી નમસ્તે અમદાવાદ.
આ છે નમસ્તે અમદાવાદ, નમસ્તે અમદાવાદ. નમસ્તે અમદાવાદ.